ઓચિંતા આભ ફાટશે⛈ગુજરાતના આ જિલ્લાઓમાં 1, 2 અને 3 તારીખે પડશે 25થી 30 ઇંચ વરસાદ. હવામાન વિભાગે કરી મહેનત ઉપર પાણી ફેરવે એવી આગાહી. રાજ્યના ઘણા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ પૂરો થવા જઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે 1, 2 અને 3 તારીખે હરી ભારે વરસાદના રાઉન્ડની આગાહી કરી છે, જેમાં 25થી 30 ઇંચ સુધી ઘાતક વરસાદ પડી શકે છે. 1 તારીખના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યો છે. નવસારી અને વલસાડમાં યેલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી તમામ જિલ્લામાં વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. જો કે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. 2 તારીખના રોજ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યો છે, જેમાં વડોદરા અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ અને નર્મદામાં વરસાદનો યેલો એલર્ટ આપવામાં આવ્યો છે. આ 6 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતા છે. 3 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારતીય અતિ ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં યેલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.